જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. મિત્રો, આપણે જઈએ છીએ વડનગર. હું હું જઉં છું મારી મમ્મીને મૂકવા વડનગર. મારી મમ્મીને મૂકીને હવે જઉં છું ઘરે. ચલો મિત્રો, ઘરે જઈએ. અને ઘરે તો ઘરે પણ થોડું કામ છે એટલે ઘરે જવું છે, જવું પડે છે. ચલો મિત્રો, ઘરે ઘેર આવી ગયા છે અને મારા બાઈક, મારા પપ્પા ગયા બાઇક લઈને ગામમાં અને રુદો આવે છે તો સાયકલ સાયકલ ચલાવે છે. કુલો મેઘો બે મેઘા બે આવે છે. હાય કહી દે કુલા, મેઘા હાય. રુદો સાયકલ ચલાવે છે. હવે જવાનું છે સારું પાડવા. ચલો મિત્રો. મિત્રો, કાલ છે રક્ષાબંધન અને હું અને પાઈ બે જઈએ શીપોર. પાઈ રાખડી લેશે મને કાલે બાંધવા અને સાથે સાથે દેહનું પણ દરાઈ દઈએ. ચલો મિત્રો, શીપોર જઈએ અને પાઈ રાખડી લે એટલે કે હું દેણું દરાઈ દઉં. ચલો મિત્રો, શીપોર. પાઈને રાખડી દઈએ, હું પેડા લીધા અને દેણો દરાઈ દીધું મેં. ચલો મિત્રો, ઘેર જઈએ. તક આ વિડીયો બના રહેજો પૂરો જોવા બદલ તમારો આભાર. મિત્રો, અમે શીપોરથી ઘેર આવી ગયા હતા અને પાઈ જઈ સાલ લેવા એટલે ઘાસ વાઢવા અને હું આમ જઉં છું પાઈને ઉપડાવું ને હું એ ઉપાડું આમ પછી ઘેર. પા અમારા ઘરમાં હું, પાઈ અને મારા પપ્પા અને મારા દાદી ચાર જણા જ છીએ હાલ. એટલે મારા પપ્પા ગયા દૂધ આલવા અને હું આવ્યો પાઈને ચાર ઉપાડવા. મારા માલિક ઘેર છે, દાદી. ચલો મિત્રો, ઘાસ ઉપાડીએ, ઘેર નાખીએ. ચલો મિત્રો. મિત્રો, તમે એવું કહેતા કે અવાજ આવો આવે છે, પણ આપણે શરદી થઈ જઈ છે એટલે આવો અવાજ આવે છે. અને થોડું તોય આપણા ખેતરમાં આવ્યા છીએ ચાલ લેવા. થોડી લઈ જશે, હું પાણીને ઉપાડશું. શરદી થઈ જશે એટલે વાસ્તામાં અવાજ આવો આવે.
ઘણું વજનદાર છે. જો ચકોર સહદેવ, જો મિત્રો પેલી હોટ આવી ગઈ. જો હોટ, આ ટકો બાપડા નહીં કઈ જતી રહે.
નેટ ભયા કાઢ દે.
જો બીવરાણી બાપડા. જો મિત્રો, અરે દરરોજ વાંકણા ફરતી હોય છે આજુબાજુ વિસ્તારમાં
તે બે
અને પોણી પાજી છે ને ભાગી જાય ના ભાઈ ટકા. આ ટકો સહદેવ શકું કૂતરો પણ એને હેરાન નહીં કરતો. અત્યારે વખત હોય એને ઊંઘી જાય છે. અત્યારે આવે ને અને અમારે જો આ ખાલું આ ખાલું આ બધા ખાલા મેરે ઊંટ બેઠી, એ શોર્ટ બેઠી છે. હું કેવું શકું? સનસેટ પણ થઈ ગયો છે. અને કોણ આવી લે? મેઘા હાય કહી દે
હાય
ટકા
હાય
શકો.
હાય હાય.
આ મિત્ર અમારી ટેણિયા ગેંગ છે બધી.
ભયા
જો શકુ કરે છે, શકુ ટેટો ફોડ શકું કહેવાય ને.
ઊંચું જો જોજે જેઠા ખાડા ખાડા બે
હોય મેઘા તને આવડે છે? મેઘા ની ટકા તને આવડે છે આવો શકું જેવું?
ના લાગી ભગવાન
મિત્રો અમે આવી ગયા મંદિર. આ મંદિર મિત્રો આ ધૂણો એટલા માટે કર્યો છે કે આટલા બધા બે તો હોય મચ્છર કે કેડને એટલા આ ધૂણો કર્યો છે. વાયકણે પણ ધૂણો અમે કરીએ છીએ. પહેલાં વાયકણ કરતા એટલે વાયર બહુ એમ જતું, હવે વાયકણ કરીએ છીએ. હજી આયા નહીં ભાઈ બહેન બધા આવશે એટલે બેસીએ એટલે ડો ના કહે. ટકાવ લાવ્યો ઉપાડી લાવ્યો ટકો ના બહાર નહીં ખાવી.
ઈષ્ટા તાન ખાવી છે.
શું લીધું ટકા?
ये देखो अंकल,
શું લીધું? કેક લીધી
ચોકલેટ.
ટકા? દૂધ લીધું. આ વિડીયો પૂરો જોયો તમારો આભાર. મિલતે કાલનો આ વિડીયોમાં. તકલી જય હિન્દ, જય ભારત.